અ, ગાંધીજીના સૌથી મોટા દીકરા હરિલાલ ગાંધી, એમના દીકરી રામીબેન, રામીબેનના દીકરી એટલે નીલમબેન મારા બા, એ આજે સવારે અગિયાર વાગે ઘરે જ ઉંમરને કારણે એમણે દેહત્યાગ કર્યો. અને અમે બધા જ ઘરમાં હતા. એમની એજને કારણે ને એમના શારીરિક નાજુક પરિસ્થિતિને કારણે બીજું કોઈ બી જાતનું વધારે એમાં દખલ કરીને એમને તકલીફ પડે તેવી જ પરિસ્થિતિ હતી. અમે શાંતિથી બધા ઘરમાં જ હાજર હતા. મારી અમારા બધાની નજર સામે અમે શાંતિથી કોઈ કોઈ પણ પીડા વગર પોતાનો આત્મા છોડે છે.
ગાંધીજી સાથે જે મોટા દીકરા હરિભાઈ છે, એમના માટે એમણે બુક પણ લખી હતી, જે સમાજમાં અલગ વાતો હતી એને તોડીને, જે મિથ્યા હતું એને તોડીને એમણે હરિભાઈને સાચા પ્રદર્શિત કર્યા.
હમ. હા, એટલે જે અમુક નાટકો દ્વારા જે આખી ભ્રમણા ફેલાવી હતી કે ગાંધીજી અને હરિલાલ વચ્ચે બહુ જ ખરાબ સંબંધો હતા અને હરિલાલનું આખું કેરેક્ટર બહુ જ ખરાબ હતું, તે તથ્યથી વેગળું હતું. એટલે નાટક જોયા પછી બાએ ડિસિઝન લીધું કે મારે ફરીથી બુક લખવી છે કે જેના પર જેમાં તથ્ય હોય, જે સત્ય પર આધારિત હોય, ફેક્ટ્સ હોય એમાં. એટલે બાએ ગાંધીજીનું ખોવાયેલું ધન હરિલાલ ગાંધી એ નામની બુક લખી ને એ બુક પછી એનો એને પ્રશંસા પણ મળી ને ગુજરાત સાહિત્ય એકેડેમીનો એવોર્ડ પણ મળ્યો. એના પરથી ફરીથી અનિલ કપૂર પ્રોડ્યુસ કર્યું ગાંધી my father નામનું પિક્ચર, જે ફિરોઝ અબ્બાસ ખાન એમણે ડિરેક્ટ કર્યું. ને પછી એમને લાગ્યું કે હવે આમાં જે કંઈ બતાડ્યું છે હવે તે બધું રિઝનેબલી સાચી માહિતી છે. એટલે એટલે એમને પોતાને આત્મસંતોષ થયો કે જે બિલકુલ ખોટી વાતો ફેલાવવામાં આવી છે, જેને ડ્રામેટાઇઝ કરવામાં આવી છે, તે ખરેખર આવું નહોતું.
ગાંધીજીના અસ્થિ પણ એમણે વિસર્જિત કર્યા હતા.
ગાંધીજીના અસ્થિ એ વખતે તો વિસર્જન થયેલા, પણ કોઈક કારણસર જે ગુજરાતના એક્સ રાજ્યપાલ શ્રીમન નારાયણ, એમની પાસે એ અસ્થિ હતા ને એમના લોકરમાં વર્ષો સુધી એ મધ્યપ્રદેશ કે મહારાષ્ટ્રમાં જ્યાં શિફ્ટ થયેલા ત્યાં સચવાયેલા રહેલા. એમના દીકરાઓને બધા પછી દુબઈ શિફ્ટ થયા અને પછી એકવાર આવ્યા ત્યારે એમણે જોયું કે લોકરમાં અસ્થિ છે, એટલે હિન્દુ આપણા રીત પ્રમાણે એ અસ્થિ તમારાથી રાખી ના શકાય. એટલે એમણે મુંબઈ મણિભવનનો સંપર્ક કર્યો કે આ રીતે અસ્થિ છે તો આપણે શું કરીએ, અમે તમને આપીએ. તો મણિભવનમાં એ અસ્થિ આવ્યા અને ત્યાં પછી મણિભવનમાં બધા જે પણ વડીલો હતા એ બધા ભેગા થઈને એ લોકો એવું નક્કી કર્યું કે અત્યારે ગાંધીજીના સૌથી મોટા દીકરા હરિલાલ ગાંધી, એમના જીવિત વારસોમાં સૌથી મોટી ઉંમરના નીલમબેન છે, બા છે, તો એમ કે એમનું વિસર્જન એમના હાથે કરાવવામાં આવે. એટલે આજથી લગભગ પંદરેક વર્ષ પહેલાં એ અસ્થિ વિસર્જન બિલકુલ ગવર્મેન્ટના આમ શું કહેવાય એના પ્રોટોકોલ પ્રમાણે પૂરતા માન સાથે મરીન લાઇન્સના દરિયામાં લગભગ એક દોઢ કિલોમીટર અંદર પાંચ છ બોટો લઈને with all protection and police guard and police protocol અમે જઈને વિસર્જન કર્યા, જે બાને હાથે વિસર્જન થયું. અમે બધા જોડે હતા, પણ તેનું વિસર્જન બાને હાથે કરવામાં આવ્યું હતું.